સુરતના કામરેજ ટોલ નાકા પરથી પસાર થતા સ્થાનિક વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. તો સાથે ટોલ નાકાની મુદત પૂર્ણ થઈ હોય ટોલ નાકાને બંધ કરવા પણ માંગ કરવામાં આવી છે. સુરત જિલ્લાના કામરેજ ટોલ નાકા પરથી સ્થાનિક વાહન ચાલકો પાસેથી પણ ટોલ ટેક્સ લેવાતો હોય, જેને લઈને છેલ્લા કેટલાક સમયથી વિરોધ થઈ રહ્યો છે. ત્યારે કામરેજ વિસ્તારના લોકો દ્વારા મિટિંગ કર્યા બાદ કોંગ્રેસની આગેવાનીમાં સુરત કલેક્ટરને પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કામરેજ ટોલ નાકા પરથી સ્થાનિક વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી તે માંગ સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ કલેક્ટરેટ કચેરી પહોંચ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે ટોલ નાકા પર બેફામ રીતે લૂંટ ચલાવવામાં આવી રહી છે, તે બંધ કરવામાં આવે. ટોલ નાકા પર ચારથી પાંચ કિલોમીટર લાંબી લાઈનો લાગે છે. ટોલ નાકાની મુદત પૂર્ણ થઈ હોય ટોલ નાકાને બંધ કરવી જોઈએ. જો આવનાર સમયમાં કલેક્ટર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય તો આવનાર દિવસોમાં કોંગ્રેસ રસ્તા પર ઉતરશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
કે જે કામરેજ ટોલ નાકું છે, કોંગ્રેસના રાજમાં જ્યારે બન્યું ત્યારે સુરત શહેર અને જિલ્લાની પ્રજા માટે મફતમાં એનું હતું. કોઈ દિવસ એની પાસે પ્રવેશના રૂપિયા લેવામાં નહીં આવતા હતા. પરંતુ બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને સુરતની પ્રજાને, જિલ્લાની પ્રજાને લૂંટવાનો પરવાનો આપ્યો હોય એ ઇજારદાર દ્વારા એના ટોલ નાકાની શરૂઆત કરવામાં આવી હતી. તે સમયે પણ કોંગ્રેસના સૌ આગેવાનો, સામાજિક અને બીજા અન્ય આગેવાનો ભેગા થઈને આંદોલન ચલાવ્યા હતા. એની ફળશ્રુતિ રૂપે એ ટોલ નાકો પર જે સુરતની પ્રજાને, જિલ્લાની પ્રજા માટે રૂપિયા લેવામાં આવતા તે બંધ કરવામાં આવેલ. પરંતુ ફાસ્ટેગની શરૂઆત થઈ પછીથી પાછો પરવાનો સરકારે એને આપી દીધો હોય એમ સુરત શહેર અને જિલ્લાની લાખો જનતાને જે રોજ અવર જવર કરે છે એના કરોડો રૂપિયા, વાર્ષિક કરોડો રૂપિયાની લૂંટમાર એ સીધી રીતે સરકારના પરવાનાથી ઇજારદાર કરી રહ્યો છે. એની સામે ફરીથી અમે બધા ભેગા થયા છે. દર્શનભાઈની આગેવાનીમાં સૌ ગામના, શહેરના, જિલ્લાના તમામ લોકો આગેવાનો ભેગા થઈને આ રજૂઆત કરશું, લોકોના હિતમાં રજૂઆત કરશું. લોકોને આર્થિક લૂંટવાનો પરવાનો સરકારશ્રી તાત્કાલિક બંધ કરે. શહેરની પ્રજાને, જિલ્લાની પ્રજાને ટોલ નાકા પર પ્રવેશમાં આવવા જવા માટે મફત કરવામાં આવે એ માંગ છે. સરકાર સમક્ષ આજે રજૂઆત કરીએ, સરકાર નહીં સાંભળે તો આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કામરેજ ટોલ નાકા પરથી સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે તે માંગ સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. Bureau report, G twenty news.